જય જવાન, જય કિસાન, જય મુરલીધર. આજે તારીખ દસ, પેલો મહિનો અને બે હજાર પચીસ. હવે મિત્રો, આપણે જે આજે ટાઇટનમાં જે ફોટો રાખ્યો છે એ આપણા સોમનાથ જિલ્લાના સોમનાથ જિલ્લાના વેરાવળ તાલુકો અને મીઠાપુર ગામ, ખીમભાઈ બારડ આહિર. એ આપણે ચોમાસા દરમિયાન આપણે જે માહિતી આપતા ત્યાં વિસ્તારની, પણ એમાં ખાસ જે માવઠાની કે જે ખેડૂને નુકસાની થઈ એ આપણા ખીમભાઈ આપણા સાથે ફોન કરી અને એટલી વેદના દર્શાવતા કે અમારા કિશોરભાઈ, અમારા વિસ્તારના લગભગ ખેડૂ આ માવઠાના માર અસહનીય નુકસાની છે. તો આપણે એવા મીઠાપુર ગામના શ્રી ખીમભાઈ આહિરજી, ખીમભાઈ આહિર બારડ, એમનો ખૂબ ખૂબ ધન્યવાદ અને આભાર માનીએ, જેથી કરતાં આવા ખેડૂત ભાઈઓ અલગ અલગ વિસ્તારોથી, જોકે આપણે દીવ સાઈડથી, ઉના સાઈડથી, પછી અમરેલી કચ્છના વિસ્તારથી, પછી અમારા પશ્ચિમ સૌરાષ્ટ્રના ખાસ કરી જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર જિલ્લો, તો એવા ઘણા ખેડૂત ભાઈઓ હતા જે આપણા કોન્ટેક્ટમાં હતા, વારંવાર આપણે માહિતી આપતા. પણ જે આ ખીમભાઈ છે એ ખીમભાઈએ તો આપણે મને પણ ક્યાંક ને ક્યાંક દુઃખ થાય તેવા એ વિસ્તારોના ફોટા અને મગફળીનું જે નુકસાની છે એમના વિડીયા પણ મને મોકલાતા. અને ખીમભાઈ જે માવઠા દરમિયાન દિવસ દરમિયાન મને એક ફેર ફોન કરી અને મારી આગળ માહિતી મેળવતા અને એમના ગામજનોને માહિતી આપતા. એટલે આવા ખીમભાઈ જેવા ખેડૂત ભાઈઓ ઘણા આપણા ગુજરાત સૌરાષ્ટ્રની અંદર છે. જોકે આપણે તો ઓલ ગુજરાત સૌરાષ્ટ્રથી મેસેજ અને ફોન આવે છે, પણ ખાસ મિત્રો આવા પણ ખેડૂત હોય. જ્યારે હું મારા મારી માંડવી કાઢતો હતો ત્યારે પોરબંદર સાઈડથી મને એક ખેડૂત ભાઈનો ફોન પણ આવ્યો હતો, તે પણ મેર છે. અને એ ખેડૂત ભાઈએ એવી પણ એની પોતે પણ મારા પ્રત્યે એક વેદના સીલ કરી હતી કે કિશોરભાઈ, આપણે ટ્રેક્ટર અને ઠેસર બે છે, તમે લઈ જાઓ અને તમારી મગફળી કાઢી લ્યો. પણ તમારો પણ ખૂબ ખૂબ આભાર ભાઈ. આવા ખેડૂતોને જે આપણે ક્યાંક ને ક્યાંક એક આપણે જે આ માહિતી આપીએ એ આપણે આવા ખેડૂત ભાઈઓ તરીકે એક માહિતી આપીએ છીએ કે ખરેખર આપણા જે ખેડૂત ભાઈઓ છે અમુક ક્યાંક ને ક્યાંક આપણે પણ આપણે પણ ઉત્સાહ કરે છે અને મહેનત કરવાની મજબૂર કરે છે. જે આ ખેડૂત ભાઈઓ છે એમને ખાસ ખાસ મારા તરફથી ખૂબ ખૂબ ધન્યવાદ અને ખૂબ ખૂબ આભાર ભાઈ. પણ આજે આપણે ખાસ વાત કરવાની છે કે આપણે જે આ માવઠું છે એ ક્યાંક ને ક્યાંક મોટે પાયે આપણા ઓલ ગુજરાત સૌરાષ્ટ્રને અસર કરી, પણ એમાં ખાસ જે દક્ષિણ સૌરાષ્ટ્ર અને પશ્ચિમ સૌરાષ્ટ્રમાં અતિ તીવ્રતા સાથે નુકસાની થઈ, અસહનીય નુકસાની થઈ, અતિ તીવ્રતા માવઠું હતું, જેના કારણે મોટે પાયે નુકસાનીની સામનો ખેડૂતને કરવો પડ્યો. ડૂસા નથી રહ્યા, અમુકની માંડવી તણાઈ ગઈ. પણ આપણે અગાઉથી આપણા ચેનલની અંદર કીધું કે ખેડૂત આંદોલન થાય કે કોઈ રાજકીય પાર્ટી નહીં. આપણે મિત્રો આ વાત આપણે મહિનો દી પહેલાં આપણે આ માવઠું શરૂઆતથી ત્યારથી આપણા ચેનલની અંદર રજૂઆત કરીએ. પણ આજે આપણા માટે ખુશીના સમાચાર એ છે કે આપણા જે ખેડૂત નેતા પરેશભાઈ ગોસ્વામી જી આપણે સાંભળી તે દીના ખેડૂત માટે કંઈક ને કંઈક આયોજન કરતા હોય અને તાકાતપૂર્વક અને લીડરતાથી એ સરકાર સામે ખેડૂતની વાત રજૂ કરતા હોય એવા પરેશભાઈ ગોસ્વામીનો હું મારા ચેનલ દ્વારા, ખેડૂત ચેનલ દ્વારા ખૂબ ખૂબ આભાર માનું છું. અને આવા વ્યક્તિને ખરેખર આપણા ખેડૂત માટે જે કંઈક કરી બતાવતા હોય એમને કાયમી માટે આપણા ખેડૂતના દીકરાને ખરેખર સપોર્ટ આપવો જોઈએ, જેથી કરતાં કોઈ પણ ખેડૂત માટે હિત માટે આવે તો એમને એક પણ એક મિનિટ પણ એવો વિચાર ના આવે કે મારે આ ખેડૂત માટે લડાઈ નથી કરવી. ખેડૂત એને સપોર્ટ આપે તો ક્યાંક ને ક્યાંક આવા જે પરેશભાઈ જેવા મિત્રો હજી ઘણા આપણા ગુજરાત સૌરાષ્ટ્રની અંદર હશે, એમનું મનોબળ વધતું હોય અને ક્યાંક ને ક્યાંક ખેડૂતને જ્યારે પણ મુસીબત આવે ત્યારે આવા આપણા પરેશભાઈ જેવા મિત્રો અને ખાસ કરી અને પરેશભાઈને આપણે ખેડૂતના મસીહા કહી તો પણ કહી શકાય અને ખેડૂતના નેતા કહી તો પણ કહી શકાય એવા પરેશભાઈ પરેશભાઈ ગોસ્વામીને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને હું તો મુરલીધર આગળ પ્રાર્થના કરું કે પરેશભાઈને સો વર્ષ ઉપરની આયુષ્ય આપે, જેથી કરતાં આપણા ગુજરાત સૌરાષ્ટ્ર ખેડૂત ભાઈઓ માટે આવા નવા આગળ પણ કામ કરતા રહે અને ખેડૂતની માથે ક્યારે પણ મુસીબત આવે ત્યારે પરેશભાઈ જેવા દસ પરેશભાઈ ઊભા થઈ અને ખેડૂતની વારે આવે. એટલે મિત્રો, ખાસ આપણે આજે લાંબો વિડીયો નથી બનાવવો અને માવઠાની ચોમાસાની વાતો તો હાલ્યા રાખશે, પણ આજે ખાસ તમને વિડીયામાં એ કહેવા માગું છું કે હું પણ જુનાગઢ જઈશ અને પરેશભાઈને મળશું. પણ ખરેખર મિત્રો, એક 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 ગામડા દીઠ, એક એક વાડી દીઠ, એક એક ખેડૂતનો દીકરો આજે ખરેખર આંદોલનમાં જોડાવો જોઈએ. અને આંદોલન એ રીતે થવું જોઈએ મિત્રો કે અગાઉથી કે સરકારી કોઈ પણ સરકારી કોઈ પણ મિલકતને નુકસાની ન થવી જોઈએ અને શાંતિપૂર્વક અને જે આપણો હક છે એ માંગવાનો છે અને આંદોલન મજબૂત કરવાનું છે. મજબૂત એમ થશે કે જેટલી સંખ્યામાં આપણા ખેડૂત ભાઈઓ ભેગા થાય અને શાંતિપૂર્વક આંદોલન કરે અને પરેશભાઈને સાથ આપે તો આ સમય પણ દૂર નથી. જ્યારે પણ કોઈ પણ સરકાર, આપણે કોઈ સરકાર હારે લેવા દેવા નથી, ભાજપ હોય, આમ આદમી હોય, કોંગ્રેસ હોય, કોઈ પણ સરકાર હોય, પણ આપણો મકસદ એ હોવો જોઈએ કે ખેડૂતનો જે ન્યાય નથી મળતો એ ક્યાંક ને ક્યાંક ન્યાય મળવો જોઈએ. આ વાત પણ પરેશભાઈને મોઢે જ છે અને આપણે હરેક ખેડૂતના મોઢે આ વાત હોવી જોઈએ, જેથી કરતાં આપણે લીડર લીડરતાપૂર્વક આગળ પણ ક્યાંય પણ આપણા ઉપર મૂંઝવણ આવશે ત્યારે આવા આપણા ખેડૂત ભાઈઓ માટે જે પરેશભાઈ ગોસ્વામી છે એ આગળ આવશે. અને બીજા પણ ઘણા એવા ગુજરાત સૌરાષ્ટ્રની અંદર દિગ્ગજો છે કે ક્યાંક ને ક્યાંક ખેડૂત માટે કંઈક કરી શકે એવા એવા પણ વ્યક્તિ છે. પણ આમને બધાને ઉત્સાહ અને મનોબળ વધારવાની જરૂર છે અને આપણે આ તક મળ્યો છે મિત્રો, એટલે બધાય હિંમત કરો અને એક એક બબે દી ફાળવી અને પરેશભાઈને સપોર્ટ કરો અને શાંતિપૂર્વક આંદોલન કરો. આવી પ્રાર્થના મુરલીધર આગળ કરું છું મિત્રો. અને આ વિડીયો અંતમાં પૂરો કરી. જય જવાન, જય કિસાન, જય મુરલીધર.